આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને આગેવાનો તથા તેમના પરિવારો પર થઈ રહેલા હુમલાઓને રોકવા અને તેઓની સલામતીની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, પ્રદેશ નેતા ઈસુદાન ગઢવી તેમજ મહેશ સવાણી સહિતના નેતાઓ પર વારંવાર હુમલાઓ કરવાની અનેક ઘટનાઓ બની છે. અત્યાર સુધીમાં દરેક હુમલાઓમાં પકડાયેલા કે ઓળખાયેલા અસામરિક તત્વોનું સત્તાધારી ભાજપ પક્ષ સાથે કનેક્શન હોવાનું સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ પર છાસવારે હિંસક હુમલાઓ કરવા તે સદંતર અયોગ્ય અને સ્વીકાર્ય છે. વિચારધારાની લડાઈમાં હિંસાને કોઈ સ્થાન હોવું જોઈએ નહીં. ત્યારે આપની ટીમની રજૂઆત છે કે અત્યાર સુધી બનેલા હુમલાઓની ઘટનાઓથી તટસ્થ તપાસ કરાય અને આપના પ્રદેશ નેતાઓની સલામતી પૂરી પાડવામાં આવે અને તેમના પરિવારના સભ્યોને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે તે માંગ આજે આવેદનપત્રમાં કરવામાં આવી હતી.
આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી છું. આજરોજ અમે સુરત જિલ્લા તેમજ સુરત શહેરની ટીમ સાથે એક આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ ઉપર, એમના પરિવાર ઉપર તેમજ કાર્યકર્તાઓ ઉપર હમણાં છેલ્લા ઘણા સમયથી સતત હિંસક હુમલાઓ થઈ રહ્યા છે. તાત્કાલિક અસરથી આમને રોકવામાં આવે તેમજ એમની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ લઈ અને અમે મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીજીને આવેદનપત્ર આપવા માંગીએ છીએ અને આ કલેક્ટરશ્રીના માધ્યમથી આ આવેદનપત્ર સુપ્રત કરવા માટે આવ્યા છીએ. અમારી માંગ છે કે છેલ્લા ઘણા સમયથી જે અમારા પ્રદેશના અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા, પ્રદેશ નેતા ઈસુદાનભાઈ ગઢવી, મહેશભાઈ સવાણી સહિતના નેતાઓ ઉપર જે હિંસક હુમલાઓ થયા છે એમની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેમજ તેમને અને એમના પરિવારને પૂરતી સુરક્ષા મુહૈયા કરવામાં આવે એ બાબતની અમારી ડિમાન્ડ છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી કોરોના કાળની અંદર તો સદંતર નિષ્ફળ નીવડી છે, આવા સમયે જે ગુજરાતની અંદર કોરોનાની અંદર જે ઓક્સિજનના અભાવે અને અપૂરતી મેડિકલ સુવિધાના અભાવે જે લોકો મૃત્યુ પામ્યા છે એમના પરિવારને સંવેદના આપવા માટે, એમના દુઃખમાં સહભાગી થવા માટે જે જનસંવેદના યાત્રા કાઢી છે એનાથી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પેટમાં તેલ રેડાણું છે અને તેઓ અપ્રત્યક્ષ રૂપે આવી રીતના જે હુમલાઓ કરાવી રહ્યા છે, જે ગુજરાતની અસ્મિતાને કલંકિત કરનારું કૃત્ય છે, ગુજરાતની શાંતિ ડોળવાનો આ પ્રયત્ન છે અને એ ગુજરાતની જનતા ક્યારેય ચલાવી ન લે. એટલે આવતા સમયની અંદર, આવનાર સમયમાં આ હિંસક કૃત્ય બંધ કરવામાં આવે. તાત્કાલિક આમ આદમી પાર્ટીની યાત્રાને, આમ આદમી પાર્ટીના નેતાને, આમ આદમી પાર્ટીના કાર્યક્રમોને પૂરતી સુરક્ષા આપવામાં આવે એવી મુખ્યમંત્રીની જવાબદારી બને છે. અને આવનાર દિવસોમાં જો આ જવાબદારીમાં નિષ્ફળ જશે તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી અહિંસક રીતે, શાંતિપ્રિય રીતે એમની વિરુદ્ધ પ્રદર્શનો કરશે.
રામભાઈ, કાયદાના વ્યવસ્થા બાબતે તમારી શું પ્રતિક્રિયા છે?
ગુજરાતની જનતા જાણે છે કે છેલ્લા ઘણા વર્ષથી કાયદો અને વ્યવસ્થા સદંતર નિષ્ફળ નીવડી છે, સદંતર નિષ્ફળ ગયા છે અને જે આ ગુજરાતની અંદર આજે હિંસક હુમલાઓ થાય છે એ સાબિત કરી બતાવે છે કે કંઈક ને કંઈક કાયદો અને વ્યવસ્થા કથળી છે અને ઇનડાયરેક્ટ રીતે આ ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર શાંતિ ડોળવાનું ઈચ્છે છે.
આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્રમાં એવી પણ રજૂઆત કરાઈ હતી કે અમારી માંગણીને ગંભીરતાથી ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો આવનારા દિવસોમાં આપ અહિંસાના માર્ગે શાંતિથી સરકાર સામે પ્રદર્શન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.